સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારો પ્રશ્ન છે કે સાધક, મુમુક્ષુ કે સદાચારી જીવને પણ મોટી બીમારી જેવી કે કેન્સર, હેમરેજ કે અસાધ્ય વેદનીય આવે એ કઈ રીતે? કર્મનો સિદ્ધાંત અફર અને અટલ છે. સાસા ક્રિયા યા યા ફલવતી. શુભ કે અશુભ કર્મ ફળવાન થાય જ, એ સિદ્ધાંત અટળ છે. એક ભેદે આ નિયમ જ જગતનો પ્રવર્તક છે. મોક્ષમાળા શિક્ષાપાઠ એકસો એકનું પ્રથમ વાક્ય. આ જીવનના પાંચથી પંદર વર્ષનો આ હિસાબ નથી. પૂર્વભવની કમાણી કે પૂર્વભવનું દેવું તે પ્રમાણે કર્મનો ઉદય વિચિત્રતા બતાવે છે. તુલસીદાસજી કહે છે, કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરી સો તસ ફલ ચાખા. આત્માનો મૂળ ગુણ અનંત સુખ જ છે. આત્મા સુખ જ છે, આનંદ છે, પણ વેદનીય કર્મના ઉદયથી તે સુખ ધરબાઈ જાય છે. અનંતકાલથી ધરબાયેલું જ છે. આ વેદનીય કર્મ શાતા અને અશાતા એમ બે પ્રકારે ફળ આપે છે. તેમાં મુખ્યત્વે તો અશાતા વેદનીય જ હોય છે. શાતા એટલે જીવને દેહાધ્યાસ હોવાથી સુખરૂપ લાગે, અશાતા એટલે જીવને પોતે દેહ છે એ મનાયું તેથી દુઃખરૂપ લાગે. વેદનીય કર્મ એટલે જેના ઉદયથી જીવને સુખ કે દુઃખ એટલે કે શાતા અશાતા પ્રાપ્ત થાય છે તે કર્મ. સામાન્ય રીતે તો બહુજનને વેદનીય અને અશાતા એક જ સમજાય છે, પણ જ્ઞાની શાતાને પણ વેદનીય કર્મ ગણે છે. શાતા વેદનીય. વચનામૃત નવસો સત્યાવીસમાં કૃપાળુદેવે બોધ્યું છે કે યથાર્થ જોઈએ તો શરીર એ જ વેદનાની મૂર્તિ છે. સમયે સમયે જીવ ત્વેદારે વેદના જ વેદે છે. સાડા ત્રણ કરોડ રોમ અને એક રોમે પોણા બે બે એટલે એકંદરે છ કરોડ બાર લાખથી વધુ રોગો સંભવે. આધુનિક વિજ્ઞાન તો લાખ રોગોને પણ યથાર્થ રીતે જાણી શક્યું નથી. ઉદયમાં આવી પડેલ વેદની સમભાવે ભોગવે તો પણ જે થવાનું હોય તે થાય, અને ચિંતા કરે તો પણ જે થવાનું હોય તે થાય. સાથે ચિંતા કરવાથી આત્મા અપરાધી બને. ગૃહસ્થ વ્યવહારમાં જો આર્તધ્યાન થતું જણાય તો દવા આદિ ગ્રહણ કરતા નિષ્પાપ નિર્વિદ્ય ઔષધનો એકાંતે નિષેધ નથી. અધર્મ માર્ગને પોષે તેવું નિર્ધ્વંસ કે ક્રૂર પરિણામના હેતુ એવું ઔષધ ગ્રહણ ન કરવું જોઈએ, પણ નિર્વેદ્ય ઔષધનો એકાંતે નિષેધ છે નહીં. સમ્યક ઉપાયો કરી ધર્મનું સાધન એવો આ દેહ ટકાવી આત્માર્થ સાધવાના ભાવ રાખવા યોગ્ય છે. નિશ્ચય મુખ્ય દ્રષ્ટિએ તો ઔષધ વગેરે કહેવા માત્ર છે, બાકી તો જે થવાનું હોય તે થાય છે. એમ પણ કૃપાળુદેવે ઔષધ અંગે લંબાણપૂર્વકનો બોધ વચનામૃત સાતસો બોતેર, સાતસો તોતેર અને સાતસો ચુમ્મોતેરમાં લખી છેલ્લે આ મુજબ લખ્યું છે. ઉતાવળમાં કે વેદની મટાડવાની ચીવટમાં જીવ અયથાર્થ અને અસંભવિત ઉપાયો પણ આદરે, પણ તે વેદના ઉદય સંપ્રાપ્ત થતાં ઇન્દ્ર, ચંદ્ર, નાગેન્દ્ર કે જિનેન્દ્ર પણ રોકવાને સમર્થ નથી. તેનો ઉદય જીવે વેદવો જ જોઈએ. શાંત ભાવે વેદવાથી નવીન મનનો હેતુ અટકી જાય છે અને પૂર્વની બળવાન નિર્જરા થાય છે.
દેવદેવીની માન્યતા, દોરા ધાગા, માદળિયા, મંત્ર તંત્રથી એ કર્મો દૂર ન થાય, પણ જીવ ગૃહિત મિથ્યા તો દ્રઢ કરે છે. આ બધું સેવન કરીને મંત્રતંત્ર ઔષધ નહીં જેથી પાપ પલાય, વીતરાગ વાણી વિના અવરનો કોઈ ઉપાય. વળી આ માન્યતા અને વિતરાગ માર્ગની કોઈ પણ ક્રિયા આત્માર્થને છોડી વ્યવહાર માટે કરી કે એક પ્રકારનું નિયાણું કે નિદાન તપ કર્યું જે છૂટવામાં અંતરાય કરશે. જય વીરાય સૂત્રમાં આવે છે તે મુજબ વારિજય જૈવી નિયાણ બંધનમ વિહરાય તું સમયે, હે વિતરાગ, તારા શાસનમાં માગવાનું વાર્યું છે. આ જ પ્રમાણે વસગર સ્ત્રોત કે ભક્તામરના અર્થ વાંચતા વિચારતા જીવને જિનેશ્વર ભગવાનની ભક્તિનું મહાત્મ્ય સમજાય અને ભૌતિક ફળની વાંછા દૂર થાય એમ છે, પણ સમજાવણ ઉપકાર શો? તે જ મુજબ વેદનીય કે અંતરાય કર્મની પૂજાના અર્થ વાંચતા વિચારતા જીવને આજ સુધી કરેલ ભૂલોથી પાછા હટવાનું બને છે. દર્શનાવણીય કર્મનો ક્ષય થતાં દ્રષ્ટિ ખુલે અને બધું યથાર્થ સમજાવા લાગે. પરમ કૃપાળુદેવે તો વીસમે વર્ષે બોધ્યું છે કે દેવ દેવીની તુષ્માનતાને શું કરીશું? એક અંશ શાતાથી કરી પૂર્ણ કામતા સુધીની સર્વ સુખ સમાધિ તે સત્પુરુષની ભક્તિમાં જ સમાય છે. જોકે શેરડી પીલનારો કોઈ છોતરા મેળવવા માટે શેરડી પીલતો નથી, પણ સાકર અને ગોળ બનાવતા બનાવતા છેલ્લે કુચ્છા મળવાના જ છે. એ તો એનું અનુષાંગિક ફળ છે. બળતણના રાડા અને ઘાસ માટે કોઈ ડાંગર ઉગાવતો નથી. ટૂંકમાં બાંધ્યા બિન ભુગતે નહીં, બિન ભુગત્યા ન છૂટાય, આપી કરતા ભોગતા આપી દૂર કરાય. અને વ્યવહારમાં પણ સદાચારી સુખી છે, દુરાચારી દુઃખી છે. આચાર વિચાર, ખોરાક પાણી કે વ્રત નિયમ પોતે ન પણ પાળી શકે તો બીજાઓને અંતરાય ન ઊભા કરે એ પણ ગૃહસ્થ વ્યવહારમાં ખાસ ધ્યાન રાખવા જેવી બાબત છે. નિર્દોષ અબોલ પ્રાણીને રીબાવવા, પક્ષી કે કૂતરા બિલાડાને પાળીને શોખ દાખલ બંધી કરવા, તેના કુદરતી જીવનમાં અંતરાય ઊભા કરવા એ પોતાની તીવ્ર અશાતાનું બંધ કરાવે છે. કોસ્મેટિક્સ, વાળને રંગવા, ચામડી ચહેરાને કલર કરવા, નખને રંગવા, અત્તર, પરફ્યુમ વગેરેનો શોખ અને ઇન્દ્રિયો પોષવા માટે વપરાતા તે તે પદાર્થો તે બનાવવામાં કેટ કેટલા અબોલ, નિર્દોષ મૂંગા પ્રાણીઓ, ઉંદરડા, ગિનીપીગ, વાંદરા વગેરે પર પ્રયોગ કરવામાં આવ્યા છે. તેનો વિચાર પણ નિર્ધ્વંસ પરિણામને લઈને જીવને આવતો નથી, પણ કર્મ અફળ નથી. આધુનિક વિજ્ઞાનની શોધખોળ માટે રોગના ઇલાજના નામે પશુઓ પર પ્રયોગો કરી માનવજાતને સુખી કરવા માટે પણ પ્રયોગો હાથ લેવાય છે. તેમાં થતી હિંસાનું ફળ મેળવીને રહેવાનું નથી. બધા જીવોને જીવવું વાલું ને મરવું ના પસંદ હોય છે અને બધા જીવો આત્મા જ છે એ ભ્રાંતિથી ભૂલાઈ જવાય છે. પોતાના અંગત ખ્યાલમાં, મોજશોખમાં સહેજ ફેરફારથી આ બધા પાપોથી જીવ બચી જવા પામે છે.
રાત્રિ ભોજનનો ત્યાગ, કંદમૂળનો ત્યાગ, અભક્ષ્ય ખાનપાનના ત્યાગના નિયમ અમલમાં મૂક્યા બાદ પાળવા અઘરા પડતા નથી અને એને લઈને પડતો શાતાનો બંધ જીવને આગામી કાળમાં ધર્મ આરાધનની સવલતો સહેજે સહેજે મળી આવે તેવા સંજોગોમાં મૂકી દે છે. કર્મો ઉદયમાં આવ્યા નથી તો શૂળીનો દંડ સોયથી પતી જાય એમ છે. મૂળમાં મા અણુ મા અણુના કરનાર જીન વિતરાગોનો જીવો અને જીવવા દેવાનો બોધ છે અને તે પણ ઓછા પાપે જીવવાનો બોધ છે, જે પરંપરાએ વેદનીયનો આત્યંતિક નાશ કરે અને જીવ શાશ્વત સુખને પામે. શાતાવેદનીય કર્મનો બંધ જીવને કયા સંજોગોમાં પડે? સત્પુરુષ પર પ્રેમ અને સત્પુરુષની ભક્તિ, સત્પુરુષ સંતની શુશ્રુષા સેવા, સત્પુરુષના વચનો, સત્શાસ્ત્ર પર અહોભાવ અને સંયમના માર્ગે ચાલવાની વૃત્તિવાળા જીવોને અને વિતરાગના રાગી જીવોને શાતાવેદનીયનો બંધ પડે છે. ક્ષમાવંતને, વ્રતવંતને જો નિષ્કામી હોય તો, સ્વ પર દયાવંતને અને પાંચ ઇન્દ્રિયોને દમન કરનારને શાતાવેદનીયનો બંધ પડે છે. કષાયો ઉપર કાબુ ધરાવનારને શાતાવેદનીયનો બંધ પડે છે. વિતરાગ શ્રુત પ્રભાવનામાં પ્રભાવનાના હેતુએ દાન દેનારને આ પ્રકારનું કર્મ બંધાય છે. આવકનો અમુક હિસ્સો આ સ્થાને આવા જીવો ખર્ચે છે. વ્રત પાલનમાં શ્રાવક જીવનમાં લીધેલા અણુવ્રતોનું ચિત્ત પ્રસન્ને પાલન કરવાથી પણ શુભનો બંધ પડે છે, જે શાતાવેદની તરીકે ઉદયમાં આવે છે. કારણ વિના કોઈ કાર્ય સંભવે નહીં. જીવને શાતા પામવા પૂર્વે શાતાવેદનીયનો બંધ આવશ્યકનો છે. તેવા પ્રકારનું શુભ કર્મ જમા હોવું જરૂરી છે. સર્વ દુઃખી જીવો ઉપર દયા હોય છે અને તેમાં મુખ્ય દયા તો ખાસ કરીને ભવભ્રમણથી પોતાને અને સામેવાળા જીવને છૂટવા માટેની દયા, આ જ સાચી દયા. બીજો જીવ તો પોતાના પુરુષાર્થ અને સમજણને આધારે કર્મ બંધ કરે કે કર્મોથી છૂટે, પણ સૌનું ભલું થવું એ ભાવના ભાવતા જીવને કોઈ ખર્ચ, તપ કે તકલીફ ભોગવવી પડતી નથી. બીજાનું ભૂંડું થવો તો કાંઈ બીજાનું ભૂંડું થવાનું નથી, કેમ કે એ જીવ તો તેના કર્મના અનુસારે જીવન ગુજારે છે અને સુખી દુઃખી થાય છે. પણ આ જીવ ભાવ બગાડીને કર્મ બંધ કરે છે. સહિયારું કંઈ છે જ નહીં. ગુરુના ભોગવે ગુરુ અને ચેલાના ભોગવે ચેલો. શુભ યોગ આત્માને મોક્ષની સાથે જોડે તે શુભ યોગ. સ્વાધ્યાય ભક્તિમાં રત રહેવું અને આ સાથે તપ, જપ, જ્ઞાન અને જ્ઞાનીનો વિનય એ બધા યોગો ગણાય છે. મન વચન કાયાના યોગને અશુભ પ્રવૃત્તિમાંથી દૂર કરી શુભ પ્રવૃત્તિમાં જોડવા તે પણ યોગ જ છે. દ્રઢ ધર્મી ધર્મ આરાધના કરતાં કરતાં જીવને વિઘ્નો આવે કે અંતરાય ઊભા થાય તો તે ધીરજથી સહન કરે. વ્યવહારિક ઉપાધિ આવી પડે તો ધર્મ આરાધના છોડે નહીં, પણ તેમાં વધુ સમય ફાળવે અને આર્તધ્યાન થતું અટકાવે. ગમે તેવી ઉપાધિમાં અધ્યાત્મમાં અને વ્રત પાલનમાં જીવ સ્થિર રહે તે સમકિતને પાત્ર થાય છે. શુભનો ઉત્કૃષ્ટ શાતાનો ઉત્કૃષ્ટ બંધ પાડે છે. આ ઉપરાંત સદાચાર, નીતિ અને નેકી, પવિત્રતા વગેરે અનેક સદ્ગુણો દ્વારા શાતાવેદનીય કર્મનો બંધ પડે છે.
તેથી વિપરીત આચરણવાળો જીવ અશાતા વેદનીય કર્મ બાંધે છે. એટલે કે પોતાના ગુરુજનનું અબહુમાન અને અપમાન જીવને તીવ્ર અશાતાનો બંધ પડાવે છે. ક્રોધી, માની, શઠ એટલે કે લુચ્ચાઈ, વ્રત ભ્રષ્ટ અને ક્રૂર પરિણામવાળાને અશાતાનો તીવ્ર બંધ પડે છે. અશુભ યોગ સેવનાર, લીધેલ વ્રતમાં આચરણમાં ઢીલાશવાળો અને વ્રત લઈને પછી દૂષિત કરનાર જીવ અશાતાવેદનીય કર્મો બાંધે છે. બીજા જીવોને પીડા ઉપજાવવાથી અશાતાવેદનીય કર્મનો બંધ પડે છે. ઠાર્યા ઠરશો અને બાળ્યા બળશો એ લોકવાયકા તો જાણે સિદ્ધાંતરૂપ જ ગણવા યોગ્ય છે. શાતા અને સુખનો કર્મબંધ. સંગમ નામે ગોવાળનો છોકરો તપસ્વી મુનિને શુભ ભાવથી ખીર વહોરાવી દે છે, પોતાનું સર્વસ્વ અન્નદાનમાં આપી દે છે અને આગામી જન્મે એ જ જીવ શાલિભદ્રના ભવમાં આશ્ચર્યકારક એવી સવલતો અને શાતામાં જીવન વિતાવે છે. છેવટે શાશ્વત સુખને માર્ગે ચડી જાય છે. ભરત ચક્રવર્તીએ પૂર્વભવે સત્પુરુષની વૈયાવચના ફળરૂપે છ ખંડની વૃદ્ધિ, ચક્રવર્તીપણું વગેરે હાંસલ કર્યું. તેમાં પણ લેપાયા નહીં અને છેવટે ગૃહસ્થવાસમાં જ કૈવલ્ય પામ્યા. બાહુબલજી વૈયાવચ્ચના કારણે શાતાને ઉત્કૃષ્ટ પુણ્યબંધને કારણે અદ્ભુત બળના ધારક થયા કે જે બળે તો તેઓ ચક્રવર્તીને પણ હરાવી શકે તેવું બળ હાંસલ કર્યું. હવે અશાતાનો ઉદય તેના દાખલા. ખંદક મુનિએ આગલા ભવમાં ચીબડાની આખી છાલ સળંગ ઉતારી અને કષાયપૂર્વક તેમાં રાજીપો અનુભવ્યો અને ઉપરથી અભિમાન પણ કર્યું. રેશમની દોરીની ગાંઠ માથે તેલનું ટીપું, ગાંઠ છોડવી કેવી અઘરી પડે અને આગળ ઉપરના ભવમાં મુનિપણામાં શરીરની ચામડી ઉતરડાય. બાંધેલ અશાતવેદનીય કર્મ ઉદય આવતા ઉગ્ર ફળ આપે છે. પૂર્વભવે ત્રિપુષ્ટ વાસુદેવના ભવમાં શૈયા રક્ષકને કાનમાં શિશુ રેડવાથી ભગવાન મહાવીરને છેલ્લે ભવે હિસાબ ચૂકતે કરવાનો પ્રસંગ આવ્યો અને કાનમાં ખિલ્લા ઠોકાયા. અશાતાના ઉદય વખતે જીવને રોગ થયો અને ઔષધ કર્યા. તે ઔષધ પણ જો નિર્વદ્ય નથી તો તે અફળ જવાનું નથી. પહેલાંના અશાતાના કર્મો ભોગવતા જો શોચ કરો છો તો હવે તેના જેવા કે તેનાથી પણ આકરા ફરી ન બંધાય તે અંગે સાવચેત રહેવા જ્ઞાનીઓનો બોધ છે. વળી જે સાવધ્ય ઔષધ ગ્રહણ કરવાથી રોગ તો મટ્યો કે ઓછો થયો, પણ ફરી આગળ ઉપર તે સાવધ્ય ઔષધ લીધું તેનું ફળ નિષ્ફળ જવાનું નથી. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, સત્સંગ સમાગમમાં જ્યાં દ્રષ્ટિ પડી ત્યાં પ્રેમ ઢોળી નાખે છે, તેથી આશાતના લાગે છે અને જીવ ગાંડા ગેલા થઈ જાય છે, ભવાંતરે અધોગતિ નોતરે છે. ગીતાના સત્તરમા અધ્યાયના બીજા શ્લોકના વિવેચનમાં જણાવ્યું છે કે અવિવેકીની બુદ્ધિ અનંત શાખાવાળી હોય છે, માટે અનંત ક્રિયાનો વિસ્તાર કરી લે છે. દેખાવ કરતી, બહારથી દેખાતી એવી શોભાયુક્ત વાણીની અસર જેમના ચિત્ત પર પડે છે તેમની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે અને જીવ આ ભવે અને પરભવે દુઃખી થાય છે.
રોગથી જીવ દુઃખી અને રોગ ઘટ્યો કે મટ્યો તેથી સુખી થાય છે, અને આયુષ કર્મથી જીવે કે આયુષ પૂરું થઈ બીજી ગતિમાં જાય. સુખી દુઃખી થવું અને આગામી ભવની ગતિનો બંધ તેમાં ફેરફાર કરવો તે તો પોતાના હાથમાં છે. ભાવ અને ભાવિ પોતાના હાથમાં છે. વચનામૃત બસો બાણુંમાં સૌભાગભાઈ ઉપરના પત્રમાં કૃપાળુદેવ બોધ્યું છે કે જીવને પોતાની ઈચ્છાએ કરેલ દોષ તીવ્રપણે ભોગવવો પડે છે, માટે ગમે તે સંગ પ્રસંગમાં પણ સ્વેચ્છાએ અશુભપણે પ્રવૃત્તું ન પડે તેમ કરવું. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.